તાપસા દિવ્યમ કથા રાજા મુદિતવાન વ્યાસ પ્રેચુ ધર્માત્મા પરીક્ષિત સુત પુને પરીક્ષિત પુત્ર જન્મેજય વ્યાસને સૂર્ય તથા ચંદ્રવંશી રાજાઓની કથાનો પ્રારંભ કરતા કહ્યું, માનવીને મોહિત કરે, દેવોને પણ આશ્ચર્ય પમાડે એવા પુરાણો અને વેદોમાં વર્ણવેલ ધર્મકથા સતી સુકન્યાની છે. હજારો વર્ષ પહેલાં શર્યાતિ નામે એક રાજા થઈ ગયો. તેને રાજ્યની સરહદે એક ઘાટું જંગલ આવેલું. જંગલમાં ઝાડવાના ઘટાટોસ ઝાડીને એવી હાટટાળી દઈ જનાર પકડાય નહીં, ભોમ્યા વિના નીકળાય નહીં. આવા જંગલમાં એક સરસ મજાનું સરોવર. પાણી જુઓ તો ટોપરા જેવું મીઠું સ્વચ્છ, ચારેકોર બાંધે પાકા ઘાટ, ફળ ફળને ફોરમભર્યા વૃક્ષો, લીલા કુંજર વનરાઈ, કિલકિલ કરતા રંગબેરંગી પંખીઓ જોતાં એમ થાય કે સરોવર કાંઠે ઘર બાંધી રહી. આ હતું સુંદર સરોવર. નામ પ્રમાણે સાચે જ સુંદરતા, સ્વાભાવિકતા અને શાંતિનું સુભગ મિલન. સુંદર સરોવરની આસપાસ જ્યાં જુઓ ત્યાં ઋષિમુનિઓના આશ્રમ ને ઝૂંપડાઓ નજરે પડે. એવી એક ઝૂંપડીમાં એક ઋષિ રહે, તપ કરે અને પ્રભુનું ધ્યાન ધરે, યજ્ઞ કરે, વેદ ભણે. શરીરે જુઓ તો સૂકલ લકડી અને વૃદ્ધ અવસ્થાથી ઘેરાયેલી જર્જરિત. ઋષિનું નામ યચ્વન ઋષિ. યચ્વન ઋષિએ તપ આદર્યું, સમાધિ લગાવી ધ્યાનમાં લીન બની ગયા. ન હલે ન ચલે. સૌએ જાણતા હતા કે યચ્વનની તપસ્યા ઘણી આકરી. નવખંડ ધરતીના વખાણ થવા લાગ્યા. દિવસો, મહિના અને વર્ષો વીતવા લાગ્યા. શરીર પર ઉધઈનો રાફડો થઈ ગયો. ધૂળથી આખું શરીર ઢંકાઈ ગયું, જાણે બીજા વાલ્મીકી. રાફડાની ટોચે બે આંખો કાચની જેમ ઝખ્યા કરે, અગિયાની જેમ ચમક્યા કરે, તારાની જેમ ટમક્યા કરે, પ્રકાશ પાથર્યા કરે. આ પ્રદેશના રાજા શર્યાતિ એક જુઓ અને બીજી ભૂલો એવી રૂપરૂપની અંબાર ઘણી કુંવારીઓ, શીલ, સદાચાર અને સદ્ગુણ મૂર્તિઓ. એમાં સૌથી સુંદર અને વધુ લાડકી હતી સુકન્યા. નામ એવા જ ગુણ, રૂપ ગુણે ગરવી અને શરીરે નરવી. એક દિવસ સખી સહેલી અને બહેનો સાથે સુકન્યા વાટે ચડી. વાત વાતમાં સુંદર સરોવર તીરે વનવિહાર ફરવા જવાનું નક્કી કરી પિતાજી પાસે રજા લેવા ગઈ. પિતાએ તો લાડકી દીકરીની વાત સાંભળી જ ઘણી ખુશીથી રાજશાહીના ઠાઠમાં હાથી, ઘોડા, રથ, સુખપાલ વગેરે લઈ પ્રધાન તથા સેવકો સાથે સુંદર સરોવર આસપાસ ડેરા તંબુ તાણી પડાવ નાખી દીધો. કુદરતના ખોળે ખેલવું કોને ન ગમે? ઉપવનમાં વિહરવું કોને ન ગમે? સુકન્યા તો એકલી ફરવા નીકળી પડી અને ફરતા ફરતા પેલા યચ્વન ઋષિના રાફડા પાસે આવી ચડી. રાફડો જાતે જ તે આશ્ચર્યમુગ્ધ બની ગઈ. આ શું? આવડો મોટો માટીનો ઢગ ઉધઈનો રાફડો લાગે છે અને રાફડાની નીચે બે ટોચો ચમક ચમક શું ચમકે છે? આગિયા કે કાચ? લાવ બંને બહાર ખેંચી કાઢું, પછી સૌને બતાવવા લઈ જાઉં. સુકન્યા તો સૂકા તીક્ષ્ણ કાંટા વડે ખોતરી કોચી ચળકતી ચીજો બહાર કાઢવા પ્રયાસ કર્યો ત્યાં તો ઓય ઓય એવી કરુણ ચીસ સંભળાઈ અને લોહીની બે ધારાઓ છૂટી. તે જોતાં સુકન્યા બાપ રે બૂમ પાડી ઉઠી અને ગભરાટને સાથે પિતા પાસે નાસી આવી. યચ્વન ઋષિની બે આંખો સુકન્યાને ફોડી નાખી હતી. રાજા શર્યાતિ તે વખતે દરબાર ભરી બેઠા હતા. સફરની સહેલી ગા અને જંગલને મંગલ અવનવી વાતો ચાલતી હતી.
તેવામાં આફતનું ઓચિંતું મોજું આવી પડ્યું. દુઃખ દર્દનું દળફટક ઉમટી પડ્યું. સુકન્યા કરેલું પાપનું આ હતું ફળ. પ્રધાનથી માંડીને નાનામાં નાના સેવકો શારીરિક પીડા ઉપડી. રાજા અને રાજકુટુંબો આઠે અંગે દર્દ ઉપડ્યું. કોઈને માથું, કોઈને પેટ, કોઈને છાતી, કોઈને ગળું દુખવા લાગ્યું. પીડા એવી ઉપડી કે હમણાં બધા મરી જશે. ચારેકોર ઓય વોય ને રડારોડ થઈ ગઈ. સુકન્યા પોતે પણ રડવા લાગી અને રડતા રડતા રાફડામાંથી સાંભળેલી પેલી ઓય વોયની ચીસ તેમજ બનેલી બધી વાત શર્યતિને કહી સંભળાવી. રાજા તો એક એક રંગને ભંગ પડવા જેવું થતો મૂંઝાયો અને તર્કવિતર્ક કરવા લાગ્યો. શું કોઈ ઋષિનો શ્રાપ હશે? કોઈ દેવ દુભાયા હશે કે પછી રાફડાની ઓય વોય ચીસ સાથે આ ઘટના સંબંધ હશે? વિચારચક્રે ચડેલ રાજાએ સઘળું સમેટી પાછો રાજમહેલ આવી પહોંચ્યો. પ્રવાસ પ્રવાસ ઠેકાણે રહ્યો અને મોજ મોજ બદલે મુસીબત આવી પડી. થોડીવાર રાજાએ પ્રધાનોને બોલાવ્યો અને કહ્યું, મને એક વિચાર આવે છે. આપણે બધા વન ઉપરની સલેગા ગયા હતા ત્યાં યચવન નામના એક મહાન તપસ્વી રહે છે. તે ઋષિનું કોઈ અપમાન કર્યું અગર સતાવ્યા કે પછી તેના તપને ભંગ પાડ્યો હોય એવું તો નથી થયું ને? જાઓ, તમે જાતે જલ્દી તપાસ કરો. જેવી મહારાજની આજ્ઞા એમ કે પ્રધાનજી વિદાય થયા અને તપાસ કરવા માંડી તો ખાસ કાંઈ જાણવા આવ્યું નહીં. એટલામાં સુકન્યા આવીને વિગતવાર વાત કહેવાનું શર્યતિનું દિલ દયા માનવતાથી છલકાઈ ગયું. તરત જ તૈયાર થઈ રાજા પ્રધાન અને સેવકો સાથે લઈ રાફડા પાસે આવી પહોંચી. તપાસ કરતા સાચે જ યશવીજ રાફડામાં દટાયેલના બે આંખોની લોહી ટપકતા નજરે પડ્યા. રાજા બે હાથ જોડી બોલ્યા, ક્ષમા કરો મહર્ષિ. મહર્ષિએ પૂછ્યું, તમે કોણ? રાજા બોલ્યો, હું રાજા શર્યતિ. મારી પુત્રીએ આપની બે આંખોમાં ચળકતી ચમકતી ચીજ માનીને છોકરમતમાં કુતુલ સાથે ફોડીને આપને અંધ બનાવ્યા છે. એ ગુનો માફ કરો. મુનિવર, તમે શાપ આપ્યો હોય તો પાછો ખેંચી લેવા હું આપને પાયે પડું છું. શાપની વાત જ નથી. જેવા જેના કૃત્વા તેવા ફળ તે ભોગવે. પરપીડનું પરિણામ તમે સૌ અંગપીડા ભોગવી રહ્યા છો, ખરું ને? મારા તપને ભંગ પાડ્યો, મને નયનાંધ કર્યા તેનું પાપ તમારે ભોગવવું જ પડે. ગુરુવર, આજ્ઞા કરો, આ મહાપાપના પ્રાયશ્ચિત મારાથી કેવી રીતે કરી શકાય? સમજાવો. આવી અંધ અને નિરાધાર હાલતમાં મારી સારસંભાળ સેવા શુશ્રુષા માટે કોઈ તો જોઈશે ને? આપ કહો તો એક નહીં પણ એકસો એક સેવક આપની સેવામાં મોકલી આપું. કહો તો આ શર્યતિ અને તેની તમામ રાણીઓને આપની સેવામાં હાજર થાય. એ બધું નહીં, મારે તો ફક્ત તારી પુત્રી જ જોઈએ. ઋષિની માંગણી સાંભળી રાજા દિગ્મૂઢ બની ગયો. પગ નીચેથી ધરતી સરતી લાગી, આંખે અંધારા આવવા માંડ્યા. માંડ માંડ થોડ થતી જીભે બોલી ઊભ્યા, ભલે, જેવી આજ્ઞા. યચવનની માંગણી મનમાં વરઘોડતા રાજા રાજમહેલ પાછો આવી પલંગની લાંબે થઈ સૂતો. તેનું ચિત્ત ચકડોળે ચડ્યું. ક્યાં સુકોમળ સુકન્યા અને ક્યાંક જરાજીત મહર્ષિ, ક્યાં કોમળ કળી અને ક્યાં ધરડો ઋષિ, ક્યાં નયનાંધ રચવન. મારી લાડકીને એવા ડોસાના હાથમાં કેમ સોંપાય? એક તરફ પ્રજાની પીડા દૂર કરવાનું અને બીજા તરફ મહાપાપમાંથી મુક્તિનો માર્ગ શોધતા રાજાએ ગોથા ખાવા લાગ્યો. એટલામાં સુકન્યા આવીને મધુર અવાજે કહ્યું, પિતાજી, આજે આપ આટલા બધા વિહર કેમ જણાવ છો? મને કહો ને કહો. બેટા, કહેવામાં તો વાંધો નથી, પણ વ્રજપાટ જેવી આ વાત સાંભળતા કદાચ તું ફિકર નહીં એવી વાતની આધાર મારે આ સુશીલ અને સહનશીલ પુત્રી હસતે મોઢે સહી લેશે પિતાજી. બેટા, યચવન જેવા વૃદ્ધ ઋષિ સેવા માટે તારી માંગણી કરે છે. તેને તારું પરિગ્રહણ ઈચ્છે છે. અરે વાહ, એનાથી બીજું રૂડું શું? સેવા અને તે પણ મહર્ષિની. મારા અહોભાગ્ય કે યચવન જેવા મહાન તપસ્વી પતિ એને પ્રાપ્ત થાય. ધન્ય છે તારા ડવણા અને સારા સંસ્કારનો. પણ તારા જેવી સુંદર, સુકુમાર અને યુવાન નારી ઊભેલી કન્યા બુઢાના હાથમાં શું સોંપાય? ક્યાં એ ખરતું પાન અને ક્યાં તું ખીલતું પુષ્પ? ક્યાં તું શૂન્ય અને ક્યાં એ અંધ? પિતાજી, રૂપ અને યૌવન તો નાશવંત છે. અરે આ દેહ પણ ક્ષણભંગુર છે એમ આપ જ કહેલું. માટે આપ નિશ્ચિત રહો. આપણા કુળદેવી જગદંબા નવદુર્ગાને સાક્ષી હું પ્રતિજ્ઞા કરું છું કે પરણીશ તો યચવન ઋષિને જ. મારી આ પ્રતિજ્ઞા સાચી હોય તો રાજા અને પ્રજાની પીડા આ ક્ષણે દૂર થાવો. સુકન્યાની પ્રતિજ્ઞા સાંભળતા જ સૌ અજવાળ થઈ ગયા. દર્દો મટી ગયા અને દરેકના ચહેરા પર સ્વાસ્થ્યની સુરખી છાઈ ગઈ. આવા અનુકૂળ પળો ઊભી થતાં સુકન્યા સાથે લઈ શર્યત તથા પ્રધાન મહામૂલ્યવાન ભેટ સોગાદ સાથે યચવનના આશ્રમે હાજર થતા વિનયપૂર્વક વંદન કરી તેમના ચરણોમાં સુકન્યા સહિત સઘળું ધરી લીધું. રાજા, આ નાણું મારે ન જોઈએ. ભેટ સોગતો અમારે તપસ્વીઓને શા કામની? બધું લઈ જા. માત્ર સુકન્યા હું સ્વીકાર કરું છું. એટલું કહી યચવન સઘળી ભેટ પાછી આપી દીધી. પિતાજી, મારે તો આપના આશીર્વાદ જોઈએ. હવે તો મારે ઋષિ પત્ની છે, આવે જ પહેરાવેશ જોઈએ. આ કિંમતી વસ્ત્રો અને અલંકારો મને ભારરૂપ લાગે છે. લઈ જાઓ પિતાજી, આપના દિલની દુઆ એ જ મારો સાચો દાયજો. અને એમાં જ મંગલ પ્રસંગની પૂર્ણાહુતિ. સુકન્યા રાજા શર્યતિને વંદન કરી આશીષ માંગી રહી. પુત્રીને માથે હાથ મૂકી ઋષિના હાથમાં સોંપી ભારે કે કહીએ માતા પિતા રાજમહેલ પ્રતિ પાછા ફર્યા અને રાજકામમાં લાગી ગયા. ધોમધોમી સાહેબી અને સુખમાં ઉછરેલ રાજકન્યા હવે યચવન મુનિના સેવામાં દિન રાત તન મનથી કરવા લાગી. સેવા એ જ પરમ ધર્મ એમ માની જીવન જીવવા લાગી. પતિ એ જ પરમેશ્વર એ મંત્ર એણે વાણી અને વર્તમાં વણી લીધા. યથાર્થ સમિત પૂજા માટે પુષ્પ વગેરે વીણા લાવી ઋષિના કાર્યમાં મદદ કરવા લાગી. પતિને જમાડીને જમવું, સ્નાન, ભોજન, શયન માટે સ્વામીની સાર સંભાળ રાખવી અને સેવા માટે સદાય તત્પર રહેવું એવું જ સુકન્યા આનંદ આવતો. પ્રભુને પ્રાર્થના કરતી, દેવીને દિલ ખોલીને કરગરતી કે પતિ તરીકે ભવોભવ યચવન જ મળે. ઋષિ પત્ની તરીકે કેટલા વર્ષો આંખના પલકારો પસાર થઈ ગયા. એવામાં એક દિવસ સુકન્યા સરોવર સ્નાન કરી ઉદ્યાનમાં ફૂલ વીણી ગઈ. ત્યાં બે અશ્વિન કુમારો આવી ચડ્યા. તેણે જોતા જ સુકન્યા આવકાર્યા અને એમને પૂછ્યું, આપની ઓળખાણ? અમે દેવોના વૈદ અશ્વિન કુમારો છીએ. ગમે તેવા અસાધ્ય દર્દો દૂર કરીએ છીએ. ઔષધિમાં સંજીવની અમે જાણકાર છીએ. આપ આવા ભયંકર નિર્જન વન અવસ્થામાં એકલા રહો છો તો કોઈ દેવી છો કે મૃત્યુલોકના સુંદરી? સુકન્યા મનમાં થયું, વાહ દેવોના વૈદ, ગંગા આંગણે આવી વાત કરું, યચવનની દ્રષ્ટિ આપો. થોડી વાર તે બોલી, હું વનમાં રહેતા ઋષિ અને વૃદ્ધ તપસ્વી યચવનની પત્ની છું, પણ દિલગીર છું. તેને બંને આંખો અંધ છે. સુકન્યા હૃદય વ્યથા સાંભળી અશ્વિન કુમારો બોલ્યા, શું યચવન અંધ છે અને વૃદ્ધ પણ છે? તેના હાથમાં તમે સોંપતા તમારા પિતાજી કંઈ વિચાર ન થયો? અંધને દીકરી આપનાર બાપને બાપ કેવો કે શાપ તમારી યુવીને.
યુવાનીને આમ એળે જવા દેવા કરતાં તો અમારા જેવા બેમાંથી એકને સાથે પરણી તમે સુખી થાઓ. યૌવન માણવા માટે જ વેડફવા નહીં. બસ કરો, દેવ થઈને દાનવ જેવી વાત શા કરો? આરે અશનિ આપે આવી ઊભી રહી. અઘટિત વાતો કરતાં શરમ નથી આવતી? પતિવ્રતા પાસે આવા પાપી વિચાર મૂકતાં વિચાર નથી આવતો? દૂર થાઓ વિષયાંધ આત્માઓ. શાપ આપું તે પહેલાં અહીંયા ચાલ્યા જાઓ અહીંયાથી. માફ કરો સુંદરી, અમે તો તમારી કસોટી કરવા આવ્યા હતા. તમે કસોટીમાં પાર ઉતર્યા, અણીસુદ પાર ઉતર્યા, તેથી હવે અમે તમારું કલ્યાણ કરવા આતુર છીએ. આજ્ઞા કરો તો અમારા પતિદેવનો અંધાપો દૂર કરી અમે તેમને દેખતો કરીએ. નવી દ્રષ્ટિ આપીને, અરે સદાય ટકે એવી શાશ્વત યુવાની પણ આપીએ, પણ એક શરત. યચ્વનને દેખાતા કર્યા પછી અને તેમના પગથી માથા સુધી ઊભા રાખીશું પછી અમારા ત્રણેયમાંથી તમારે તેમને ઓળખી કાઢવા પડશે. વૈદ્યોના શરત સાંભળી સુકન્યા જરાક અકચકાટ અનુભવી રહી. તેણે ફરી બોલ્યા, તમે તો પતિવ્રતા છો, તેથી તમારા પતિને ઓળખી લેતા તમને હરકત નહીં આવે. જરા થોભો, હું મારા પતિદેવની રજા અને સલાહ લઈને હમણાં જ આવું છું. યચ્વન આથી બધી વાત કહી બે હાથ જોડી કહ્યું, નાથ, મારે શું કરવું? યચ્વન કહે, સુકન્યા ચાલ, મને તું વૈદ્યો પાસે લઈ જા, તેમની શરત માન્ય રાખશું. બંને આવ્યા અશ્વિની કુમારો પાસે. સુકન્યા કહે, દેવો જુઓ, આ મારી પતિ, તેમની દ્રષ્ટિ આપો, યૌવન આપો, તમારી શરત કબૂલ. ચાલો કહી વૈદ્યો યચ્વન અને સુકન્યા સરોવર તીરે લઈ આવી બોલ્યા, દેવી, તમે કાંઠે ઊભા રહો અને ત્રણે પાણીમાં ડૂબકી મારી વરુણદેવને પ્રસન્ન કરી પાણી બહાર નીકળી આવીને ત્યાં સુધી રાહ જુઓ. તમારા પતિનું નવું યૌવન, નવી દ્રષ્ટિ પ્રાપ્ત થશે. ત્રણે ડૂબકી મારી અદ્રશ્ય થઈ ગયા. સુકન્યા સરોવર તીરે નવદુર્ગાનું ધ્યાન ધરી રહી. વલમાં શોભી સુકન્યા જગદંબા નામના જપ કરવા લાગી. થોડી વાર પાણીમાંથી કામદેવ સમા કોડીલા ત્રણ સુંદર યુવાનો ધરતી પર આવી ઊભા રહ્યા. ત્રણે રૂપરંગ અને આકૃતિમાં એક જ સરખા, પહેરવેશ અને શણગાર બધું જ સરખું. એમાં યચવનને શોધવા સી રીતે? સાચે જ ઐશ્વર્ય, યૌવન અને આંખો લેવા જતા પતિ હતા તેમ ખોયા. સુકન્યા યચ્વનને શોધે છે ત્યાં ત્રણ બોલે છે, હું તારો પતિ, હું તારો સ્વામી, હું યચ્વન. સુકન્યા આકુળ વ્યાકુળ બની જગદંબાને વિનવી રહી, મા, મને મારા પતિ પાછા આપો, મારા સતીધર્મની રક્ષા કરો, મારા પતિવ્રત સામે જુઓ અને મને શુદ્ધિ દો, બુદ્ધિ દો, માર્ગ ચીંધો, મદદ કરો દુર્ગા, ત્રણેયમાંથી મારા પતિ કયા? જગદંબા સુકન્યાના કાનમાં કહે, સુકન્યા તારા પતિ સેવાથી પ્રસન્ન થઈ છે. જેની આંખે મટકું મારે તે તારા પતિ, જો આંખ ઉપરથી એને પારખી લે. માએ કહ્યા મુજબ સુકન્યા ત્રણેયની આંખો પર મીટ માંડી તો વચ્ચે ઊભેલાને આંખ મટકું મારતા જોઈ આજ મારા પતિ એમ કહી હાથ જોડી ઊભી રહી. ચારે કોર હાસ્યનું મોજું છલાઈ રહ્યું. અશ્વિન કુમારો દેવોના રૂપમાં દર્શન સાથે પતિ પત્નીને અંતર આશીષ આપી કહ્યું, તમારા સંસારના ચંદ દિવાકારો અમર રહેશે. સુકન્યા, તારી કીર્તિ સર્વત્ર ગવાશે. તું સતી છે, પતિવ્રતા છે, દેવોનું અભિમાન ઉતારનાર દેવી છે, તને લાખ લાખ વંદન. આટલું બોલી વૈદ્યો વિદાય થવા જવાયા ત્યાં તો તેમને રોકીને મુનિએ કહ્યું, આપના ઉપકારનો બદલો કેવી રીતે વળવું? ત્યારે વૈદ્યો બોલ્યા, યજ્ઞમાં સોમરસ પાન અમારો અધિકાર. દેવરાજ ઇન્દ્ર ઝૂંટવી લીધો છે તે પાછો મળે એવું કરો એ જ પ્રાર્થના. દેવ વેધો વિદાય થયા અને સુકન્યા તથા મુનિ આશ્રમમાં નવયૌવન ભર્યા નવજીવન ઝૂલે ઝૂલી રહ્યા. યજવન હવે વૃદ્ધ નથી, અંધ નથી. એ દ્રશ્ય જોતા સુકન્યા સુખથી સૂરજ ઉગ્યો. એક દિવસ પુત્રીની ખબર પૂછવા માતા પિતા ઓચિંતાના આશ્રમે આવી ચડ્યા. સુકન્યા સાથે કામદેવસમાં રૂપાળા યુવન રાજે જોયો ત્યારે આશ્ચર્ય સાથે અચંબો અનુભવ્યો. આ શું, પુત્રી કામબાણ બની મુનિની હત્યા કરી હશે કે શું? બીજું લગ્ન કર્યું હશે કે શું? પુત્રીએ પિતાના મનોભાવ જાણી લઈ યચવન સાથે આનંદ વિભોર બની પયે લાગતા કહ્યું, પિતાજી, શંકા ન કરો, આ યુવાન તે યજવન મુનિ પોતે જ છે. પછી નિરાંતે અશ્વિન કુમારો અને નવદુર્ગાની કૃપાની વાત સવિસ્તાર કહી ત્યારે મા બાપ તે એટલા ખુશ થયા, ન પૂછો વાત. પિતાએ કહ્યું, સુકન્યા, તે તો મારી એકોતેર પેઢી તારી દીધી. સંસારમાં સતી તરીકે તારું નામ ઉજ્જવળું, સ્ત્રી સમાજ માટે ગૌરવ આપ્યું. માતાએ કહ્યું, બેટા, ઈશ્વર અને દેવી નવદુર્ગા તમને અખંડ સૌભાગ્યના આવે શુભાશીષ. બધા હળ્યા મળ્યા અને તરત જ રાજા પાસે મુનિ યચવન યજ્ઞ કરાવેલી પેલી વેધ્યોને સોમરસપાનનો અધિકાર પણ અપાવ્યો. આ સુરપુત્ર પુત્રીની રેવતી બ્રાહ્મણની કહ્યા મુજબ દ્વારકા શ્રી કૃષ્ણભાઈ બળદેવ સાથે પરણાવી અને પોતે સ્વર્ગ ગઈ. જગદંબા કૃપા અને પુણ્યબળનું આ પરિણામ. આ આરસમાં અયોધ્યાપતિ કૃતવત વંશમાં થયેલા રાજા માંધાતા પરાશક્તિ પ્રજા અને પ્રસન્નતા માટે આર્યવર્તમાં આવેલા સ્થિર સ્થળોમાં એક હજાર આઠ મંદિર બંધાવ્યા. આ માંધાતાના જન્મની વાત અજબી ભરેલી છે. તેના પિતાએ પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો. એમાં રાત્રે તરસ લાગતા એક યજ્ઞશાળામાંથી મંત્રેલું પાણી પીતા તેને ગર્ભ રહ્યો અને યોગ્ય સમય પૂરો થતાં તેણે જમણી કુખે ચીરાઈને પુત્રને જન્મ થયો. એ પિતા મરી ગયો. હવે આ પુત્ર ઉછેર માટે યજ્ઞ મુનિ વચ્ચે વિવાદ ઊભો થયો. ઇન્દ્રએ પોતાની આંગળી આ બાળકના મોંમાં ચૂસાવીને તેને મોટો કર્યો. જય માતાજી.